અબડાસા તાલુકાના અકરી જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ સાગ ડેમ, જે સાંધી કંપની અદાણી ગ્રુપ, જે આ ડેમનો રિપેરિંગ અંદાજે 8 લાખનો ખર્ચ કરવાના હતા, જે એક દિવસ કામ ચાલ્યું ત્યારબાદ જંગલ ખાતાવાળા કામ બંધ કરાવેલ અને 50,000નો દંડ નાખેલ અને કામ બંધ કરાવેલ, જે અદાણી કંપની સીઆરસી ફંડમાંથી કરવાના હતા. આ ગેરરીતિ દંડ નાખી બંધ કરાવેલ. બીજી વાર કોઈ કંપની કામ કરશે નહીં. અત્યારે ડેમમાંથી ફૂલ પાણી નીકળે છે, ગમે ત્યારે તૂટશે. આ જવાબદારી કોની? આ જવાબદારી જંગલ ખાતાવાળા લેશે. આ ડેમ 35 વર્ષ પહેલાં જિલ્લા પંચાયત બનાવેલ, હજુ સુધી જંગલ ખાતાવાળા આગળ નહોતું. ડીઆરડી નકશામાંથી આ ડેમ જંગલ ખાતાથી બહાર છે, છતાં ખાતા અધિકારી ભ્રષ્ટ બંધ કરાવેલ અને અકરીથી રામવાડા અમારા સ્મશાન ઘાટના રસ્તા ઉપર લાઇટના થાંભલા નાખેલ છે, રસ્તો બંધ કરેલ છે. નલિયા ઉત્તર રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર એ.એચ. સોલંકીએ જણાવ્યું કે ડેમનું મરમ્મત કામ અટકાવવામાં આવ્યું છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો, જે તદ્દન ખોટી વાત છે. હકીકતમાં આ ડેમ સંબંધે કોઈ પણ દંડ કે અટકાવવાનું કામ કરવામાં આવ્યું નથી, પરંતુ વાયર વિસ્તારની રેન્જમાં નાની બેરમાં નવાવાસ જંગલ વિસ્તારમાં ગેરકાયદે પ્રવેશ કરી ઝાડી કાપી સફાઈ કરવાની કામગીરીમાં વન સંપદાને નુકસાન કરાયું હોવાથી નુકસાની પહોંચાડનાર સામે ગુનો નોંધી દંડ કરવામાં આવ્યો તેવી સ્પષ્ટતા કરી વિગતો આરએફઓએ આપી. હકીકત શું છે તે તપાસ થાય તો ખબર પડે.
મારું નામ મહાવીરસિંહ રમુભાઈ જાડેજા, ગામ અકરી, તાલુકો અબડાસો, જિલ્લો કચ્છ. હું વાયુ તાલુકા પંચાયતનો સદસ્ય છું. આ જંગલ ખાતાએ અદાણીએ કંપની સાંગીને રજૂઆત કરી આજુબાજુ ગામવાળા કે ભાઈ આ ડેમમાં મને રિપેરિંગ કરી આપો. તો 7 લાખનો ડેમનું રિપેરિંગ હતું. તો એક દી કામ ચાલુ થયું ને બીજા દી જંગલ ખાતાએ ડેમ બંધ કરાવી નાખ્યું. અત્યારે ગામ તમે જોયું હશે, ડેમ પાણી નીકળે છે ને એ ડેમ 100% તૂટશે ને તૂટશે તો અકરીની જમીન જશે અને વાંલારી ગામ આખું જતું રહેશે. અને ક્યારે તૂટે એ તો ઉપરવાળાના હાથ, આપણા હાથમાં નથી. તો આ કામ અટકાયું. જંગલ ખાતું ક્યાં છે? અહીંયા છે. ક્યાં છે? આ જંગલ ખાતું છે. અહીંયા બાવરો હતા. આ અમારો અકરી ગામથી સમસાનનો રસ્તો છે રામવાડાનો. આ થાંભલા છે એ સમસાનનો રસ્તો છે અમારો. આ રસ્તો એને એ લોકોને બંધ કરી નાખ્યો છે. અહીંયા જવા કે આમાં જંગલ ખાતું છે, આ રસ્તો રાજાશાહીનો આજકાલનો નથી, રાજાશાહીનો રસ્તો છે. મારા બાપ દાદાએ કચ્છ ઉપર 450 વર્ષ રાજ કર્યું છે. એ જમીન અમારી હતી, અમે સરકારને દીધી છે, સરકારે લીધું નથી. આ જંગલ ખાતા ભ્રષ્ટ અધિકારી, બધા અધિકારી ભ્રષ્ટ નથી હોય, અમુક લેભાગુ થતું હોય એ ભ્રષ્ટ હોય છે. તો આ લોકોએ આ કરોડોનું જે અહીંયા 10થી 15 લાખના લાકડા હતા, ગાના બહાર બધા કપાઈ કોઈ કોલસાવાળાને આપી દીધા અને બધા હરાજી કર્યા વગર આપી દીધા છે. નકર હરાજી કરે તો 10-15 લાખ રૂપિયા લાકડાના સરકારમાં જમા થાય. તો અહીંયા ઝાડ વાવે. અહીંયા બાજુમાં ડેમ છે, હજી સુધી એ લોકો અહીંયા 5 ઝાડ દેશી ઝાડ ઊભા દેશી હતા, મીઠા ઝાડ હતા, એ લોકો નાશ કરી નાખે છે. આ જો સામે આગ લગાડી છે, બધા આ લોકો બાળી નાખ્યા છે બધા.
આ મીઠા ઝાડ બળી ગયા છે. અહીંયા એક બી ઝાડ નથી. અહીંયા પ્લોટ બનાવ્યા છે, બધા ખોટા બનાવ્યા છે. નથી પાણી, આ બાજુમાં પાણી પડ્યું છે. આજ દિવસ ડેમ પહેલી વાર ઓગણ્યો છે અને આ અમારો સમતાનો રસ્તો છે. આ બે અધિકારી ભ્રષ્ટ અધિકારી છે. ઉપરથી આ લોકો કહે છે કે અમે ડેમ અટકાવ્યો નથી, તો તમે ક્યાં અટકાવ્યો છો? આ તો જંગલ ખાતું છે, અહીંયા તો કંઈ છે નહીં, તો તમે અટકાવ્યો ક્યાં? ડેમમાં અટકાવ્યો છે. મોદી સાહેબ કહે છે સબકા સાથ સબકા વિકાસ. હકીકતમાં આ સૂત્ર ખોટું છે. સબકા સાથ સરકારી બાબુના વિકાસ. કેમ કે સરકારી બાબુ અબડાસો એટલે પાકિસ્તાનનો ટુકડો કેમ હોય કે પાકિસ્તાન પછી અને જે અધિકારી લૂંટ કરવી એ તમે અબડાસામાં જાઓ. અબડાસામાં એક બી અધિકારી એવો મને નથી લાગતો ઈમાનદાર, બધા ભ્રષ્ટાચાર છે. આંગણવાડી હોય તો ટકાવારી, મધ્યભોજન હોય તો ટકાવારી, તાલુકો હોય તો ટકાવારી, મામલતદારમાં સામે જાઓ તો ટકાવારી. અરે બધી ટકાવારી તો તમે સરકાર પગાર નથી આપતી? તને સરકાર પગાર આપે છે. ગટર લાઈન હોય, સીસી રોડ હોય, કોઈ પણ હોય, સરકારી અધિકારી અહીંયા આવે અબડાસામાં એટલે ભ્રષ્ટાચાર કરવાનો તેનો કોઈ પૂછવાનું નથી. હવે જિલ્લા વિકાસ અધિકારી આવશે અને તપાસ કરે અને પોતાની ધાક બેસાડે તો આપણે કહીશું હા, કચ્છમાં હજી અધિકારી એક છે.
રેડી.
મારું નામ આવે છે રમુભા જાડેજા, ગામ અકરી, તાલુકો અબડાસો, જિલ્લો કચ્છ, વાયો તાલુકા પંચાયત સદસ્ય છું. આ અમારા સાંગ ડેમ કહેવાય. આ બાજુ નવવાસ આવ્યું, આ બાજુ અકરી આવ્યું, આ બાજુ વાણાવારી આવ્યું, આ બાજુ થુમડી આવ્યું, આ બાજુ નાની બેર આવી. આ પાંચ ગામના પશુઓ અત્યારે જો આ ભેંસો છે એ વાણાવારીની છે, આ ભાઈ વાણાવારીનો છે, અહીંયા પાણી પીવા. આજુબાજુમાં કોઈ અમારે પાણીનો વ્યવસ્થા નથી. તો આ ડેમ તો બની જાય તો અમને પાંચ ગામની પશુઓ પીએ અને ખેતી લાયક એકાદો વરસાદ થાય ને બીજો વરસાદ થાય તો અમે અહીંથી પાણી ખેંચીને અમારો પાક બચાવી લઈએ. તમે બધા ગામવાળા ભેગા મળી અને સાંગીને રજૂઆત કરી, અદાણી ગ્રુપે આ અમને કામ કરવાનું હા કરી દીધું. 7 લાખનું એસ્ટિમેટ બન્યું, 7 લાખમાં આ કામ થઈ જાય. તો અમે એક દિવસ માવજીભાઈ અહીંયા કામ ચાલુ કર્યું. અમને અહીંયા કે અહીંયા રખાલ છે જ નહીં, કેમ કે આ ડેમ બન્યું 35 વર્ષ, રખાલ હતી તો 50 વર્ષની છે. રખાલ હોય તો ડેમ ન બને, તો ડેમ બનાવે ત્યારે રખાલ ક્યાં ગઈ હતી? આજ દિવસ સુધી અહીંયા રખાલી કોઈ આવ્યું નથી, આજ દિવસ સુધી રખાલી અહીંયા કોઈ કેસ નથી. છતાં આજે જ્યારે ડેમનું કામ ચાલુ થયું ત્યારે આ બંધ કરાવવા આવ્યા અને ડેમ બંધ કરી ગયા. નકર અત્યારે આજ 10-15 દિવસ હતા ડેમમાં કામ પૂરું થઈ ગયું. મોદી સાહેબ કહે છે સબકા સાથ સબકા વિકાસ. હકીકતમાં આ સૂત્ર ખોટું છે. સબકા સાથ સરકારી બાબુના વિકાસ આવો છે. આ લોકોને દુખતું હતું પેટ અને કૂટતા માથું. આ લોકોને એમ કે અમે કંપનીને દબાવીએ તમને બે પૈસા મળે. અરે તમને સરકાર પગાર આપે છે, આ તો વિકાસનું કામ છે, એમાં તમને સાથ સરકાર દેવું છે કે હા સારું કામ છે. તમારા જંગલ ખાતામાં પશુ હોય, જાનવર હોય, બિચારા જંગલી જાનવર એ અહીંયા પાણી પીવે, આ બધાનું ઉપયોગી છે. તમારે અહીંયા પ્લોટ બનાવવો હોય તો અહીંયાથી પાણી તમે ખેંચી શકો છો. તો તમે બંધ કરાવ્યું એટલું તમે વિચાર ન આવ્યું? તમે સમજવું જોઈએ. અને આની અને પછી ઉપરથી કહેશે કે અમે મીડિયાને જાણ કરી હતી, કહેશે કે ના ના અમે કોઈ અટકાવ્યો નથી. એના માટે મીડિયાને આજે સ્થાનિક લઈ આવ્યું કે સ્થાનિક તમે ચેક કરો હકીકત સાચી છે ખોટી છે. જો ખોટી હોય, જંગલ ખાતા સાચા હું ખોટું, તો મારા તાલુકા પંચાયત સદસ્ય રાજીનામું રાખી દઈશ. અને એના સિવાય કોઈ દંડ પડે તો દંડ 1 લાખ 5 લાખ રૂપિયા ધર્માદામાં ક્યાં આપીશ, નકર આ લોકો પગલાં ભરવા જોઈએ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.